ઓડિયો પોડકાસ્ટ શ્રેણી વિન્ડોઝ 11 અને NVDA with keyboard, episode 26, media પ્લેયર્સનો પરિચય, ઓડિયો અને વિડિયો ફાઇલો ચલાવવી, વીએલસી મીડિયા પ્લેયર. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ ઓડિયો સિરીઝના એપિસોડ 26માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે માઇક્રોસોફ્ટ પાવરપોઇન્ટમાં સ્લાઇડ શો કેવી રીતે ચલાવવો અને પ્રેઝન્ટેશનને પ્રિન્ટ કેવી રીતે કરવું તે શીખ્યા. આજે આપણે આપણા કમ્પ્યુટર પર મનોરંજન અને માહિતી માટેના એક મહત્વપૂર્ણ પાસા, મીડિયા ફાઇલો ચલાવવા વિશે વિગતવાર શીખીશું. આપણે લોકપ્રિય અને ઉપયોગમાં સરળ વીએલસી મીડિયા પ્લેયરનો પરિચય મેળવીશું અને તેમાં ઓડિયો અને વિડિયો ફાઇલો કેવી રીતે ચલાવવી, પોઝ કરવી અને વોલ્યુમ કેવી રીતે નિયંત્રિત કરવું તે જોઈશું. તો ચાલો, કીબોર્ડ અને એનવીડીએનો ઉપયોગ કરીને મીડિયા પ્લેયર સાથે કામ કરવાની શરૂઆત કરીએ. મીડિયા પ્લેયર શું છે? મીડિયા પ્લેયર એક સોફ્ટવેર એપ્લિકેશન છે જે તમને તમારા કમ્પ્યુટર પર ઓડિયો, એટલે કે સંગીત અને પોડકાસ્ટ, અને વિડિયો, એટલે કે ચલચિત્રો અને ક્લિપ્સ ફાઇલો ચલાવવા દે છે. વીએલસી મીડિયા પ્લેયર એક મફત, ઓપન સોર્સ અને અત્યંત લોકપ્રિય મીડિયા પ્લેયર છે જે લગભગ તમામ પ્રકારની મીડિયા ફાઇલોને સપોર્ટ કરે છે. વીએલસી મીડિયા પ્લેયર ખોલવું કીબોર્ડ દ્વારા. વીએલસી મીડિયા પ્લેયર ખોલવા માટે આપણે સ્ટાર્ટ મેન્યુના સર્ચ ફીચરનો ઉપયોગ કરીશું. સ્ટેપ 1, સ્ટાર્ટ મેન્યુ ખોલો. ડેસ્કટોપ અથવા લેપટોપ, વિન્ડોઝ કી દબાવો. એનવીડીએ સ્ટાર્ટ વિન્ડો અથવા સ્ટાર્ટ મેન્યુ બોલશે. સ્ટેપ 2, વીએલસી મીડિયા પ્લેયર search કરો. સ્ટાર્ટ મેન્યુ ખોલ્યા પછી સીધા જ વીએલસી ટાઈપ કરવાનું શરૂ કરો. જેમ જેમ તમે ટાઈપ કરશો તેમ તેમ એનવીડીએ ટાઈપ કરેલા અક્ષરો બોલશે અને સર્ચ પરિણામો દેખાશે. સામાન્ય રીતે તમે વીએલસી ટાઈપ કરો કે તરત જ એનવીડીએ વીએલસી મીડિયા પ્લેયર એપ બોલીને તેના પર ફોકસ કરશે. સ્ટેપ 3, વીએલસી મીડિયા પ્લેયર ખોલો. જ્યારે એનવીડીએ વીએલસી મીડિયા પ્લેયર એપ બોલે ત્યારે એન્ટર કી દબાવો. વીએલસી મીડિયા પ્લેયર ખુલશે. એનવીડીએ વીએલસી મીડિયા પ્લેયર બોલશે અને કદાચ ઓપન મીડિયા ડાયલોગ અથવા પ્લેલિસ્ટ જેવું કંઈક બોલશે. ઓડિયો અથવા વિડિયો ફાઇલ ચલાવવી. મીડિયા ફાઇલને ચલાવવા માટે તમારે તેને વીએલસીમાં ખોલવી પડશે. સ્ટેપ 1, મીડિયા ફાઇલ ખોલો. વીએલસી મીડિયા પ્લેયર ખુલ્યા પછી મીડિયા ફાઇલ ખોલવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપ, કંટ્રોલ ઓ કી એકસાથે દબાવો. આનાથી ઓપન મીડિયા ડાયલોગ બોક્સ ખુલશે. એનવીડીએ ઓપન ડાયલોગ અથવા ફાઇલ નેમ એડિટિંગ બોલશે. સ્ટેપ 2, ફાઇલ શોધો અને પસંદ કરો. ઓપન ડાયલોગમાં તમે કમ્પ્યુટર પર તમારી ઓડિયો અથવા વિડિયો ફાઇલ જ્યાં સેવ કરેલી છે તે સ્થાન પર નેવિગેટ કરો.
ટેબ કીનો ઉપયોગ કરીને ફોલ્ડર ટ્રી, જેમ કે મ્યુઝિક અથવા વિડીયોઝ ફોલ્ડર પર જાઓ અને એરો કીઝનો ઉપયોગ કરીને ઇચ્છિત ફોલ્ડર પર જઈ અને એન્ટર દબાવો. એકવાર તમે ઇચ્છિત ફોલ્ડરમાં હો તો પછી ટેબ કીનો ઉપયોગ કરીને ફાઇલોની યાદી પર જાઓ. એરો કીઝનો ઉપયોગ કરીને તમે જે ઓડિયો અથવા વિડીયો ફાઇલ ચલાવવા માંગો છો તેના પર ફોકસ લાવો. એનવીડીએ ફાઇલનું નામ બોલશે. સ્ટેપ 3, ફાઇલ ચલાવો. ફાઇલ પર ફોકસ આવ્યા પછી તેને ચલાવવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપ એન્ટર કી દબાવો. વીએલસી મીડિયા પ્લેયર ફાઇલ ચલાવવાનું શરૂ કરશે. મીડિયા પ્લેયર કંટ્રોલ કરવું: પ્લે, પોઝ, સ્ટોપ, વોલ્યુમ. વીએલસીમાં મીડિયા ચલાવતી વખતે તેને નિયંત્રિત કરવા માટે ઘણા કીબોર્ડ શોર્ટકટ્સ છે. 1. પ્લે પોઝ કરવું. ડેસ્કટોપ અથવા લેપટોપ સ્પેસબાર કી દબાવો. જો મીડિયા ચાલી રહ્યું હશે તો તે પોઝ થશે. જો મીડિયા પોઝ થયેલું હશે તો તે ફરીથી ચાલવાનું શરૂ કરશે. એનવીડીએ પ્લે અથવા પોઝ બોલશે. 2. સ્ટોપ કરવું. ડેસ્કટોપ અથવા લેપટોપ એસ કી દબાવો. એનવીડીએ સ્ટોપ્ડ બોલશે અને મીડિયા પ્લેબેક બંધ થશે. 3. વોલ્યુમ નિયંત્રિત કરવું. વોલ્યુમ વધારવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપ કંટ્રોલ અને અપ એરો કી એકસાથે દબાવો. એનવીડીએ વોલ્યુમના ટકા બોલશે. વોલ્યુમ ઘટાડવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપ કંટ્રોલ અને ડાઉન એરો કીમાંથી એરો કી એકસાથે દબાવો. એનવીડીએ વોલ્યુમના ટકા બોલશે. વોલ્યુમ મ્યુટ અથવા અનમ્યુટ કરવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપ એમ કી દબાવો. એનવીડીએ મ્યુટ અથવા અનમ્યુટ બોલશે. 4. ફાસ્ટ ફોરવર્ડ અથવા રિવાઇન્ડ કરવું. થોડું આગળ વધારવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપ શિફ્ટ અને રાઇટ એરો દબાવો. સામાન્ય રીતે 3 સેકન્ડ આગળ વધશે. થોડું પાછળ ખસેડવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપ શિફ્ટ અને લેફ્ટ એરો દબાવો. સામાન્ય રીતે 3 સેકન્ડ પાછળ ખસશે. વધુ આગળ વધારવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપ કંટ્રોલ અને રાઇટ એરો દબાવો. સામાન્ય રીતે 10 સેકન્ડ આગળ વધશે. વધુ પાછળ ખસેડવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપ કંટ્રોલ અને લેફ્ટ એરો દબાવો. સામાન્ય રીતે 10 સેકન્ડ પાછળ ખસશે. વીએલસી મીડિયા પ્લેયર બંધ કરવું. ડેસ્કટોપ અથવા લેપટોપ Alt plus F4 કી એકસાથે દબાવો. વીએલસી મીડિયા પ્લેયર બંધ થઈ જશે. સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે વીએલસી મીડિયા પ્લેયરનો પરિચય મેળવ્યો અને તેમાં ઓડિયો અને વિડિયો ફાઇલો કેવી રીતે ચલાવવી તે શીખ્યા. આપણે વિન્ડોઝ કી દબાવીને વીએલસી ટાઈપ કરીને તેને ખોલવું, કંટ્રોલ ઓ દ્વારા ફાઇલ ખોલવી અને એન્ટર દબાવીને ફાઇલ ચલાવવી તે જોયું. આપણે સ્પેસ બાર દ્વારા પ્લે અને પોઝ કરવું, એસ કી દ્વારા સ્ટોપ કરવું, કંટ્રોલ અપ અને ડાઉન એરો દ્વારા વોલ્યુમ નિયંત્રિત કરવું અને એમ કી દ્વારા મ્યુટ અથવા અનમ્યુટ કરવું તે પણ સમજ્યા. છેલ્લે આપણે ઓલ્ટ પ્લસ F4 દ્વારા વીએલસી બંધ કરવું તે પણ જોયું.
મીડિયા ફાઇલો ચલાવવાની આ કુશળતા તમને તમારા કમ્પ્યુટર પર મનોરંજન અને શૈક્ષણિક સામગ્રીનો ઉપયોગ કરવામાં મદદ કરશે. આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણી વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ સિરીઝ હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે ઇમેજ વ્યૂઅરનો પરિચય મેળવીશું અને તેમાં ફોટો કેવી રીતે જોવા અને નેવિગેટ કરવું તે શીખીશું. તો જોડાયેલા રહેજો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.